આ પતંગ આવે લે.
ગણુભા પતંગો જોર આવે હો.
ઓહો લ્યા, હા
મન તો દિવાળી લાગે હ.
દિવાળી જેવું જ લાગે હે. આ મારા જીવનું શું કરવું? એ તો પતંગ બતંગ આવતી નહીં. અહીં બેસ્યું, અહીં થોડી વાર બેહો.
હા
આવા તો દોઢ મીકે. આ પેલો ગ ગવાની વાળી. અરે પેલો ગવાણા પતંગ જતી રહે.
હા, જો બહુ પતંગો પડી હે.
હવે એ ડોહો કચાર હમ પાહો ફેવાઈ જતો નહીં.
ઓહો,
લડવાન થઈ જાય ને કે માર તો પાહુ એ જોડી.
ભાગવાન થાય તો ભાગી લેવાનું એમાં હું, પણ પતંગ લઈને જ આવવાનું.
અરે ગવામાં ખાલી થોડો ખ હતા ને, થોડો ખ હતો બી હાલ ગવામાં જઈને પતંગ લઈ આવ બેસ્યા. ફરી એમ જોઈતી હવારોની આયા કરી કન, પણ આપણા જીવન તો ફેવા જ દેતો નહીં.
હા, એવું.
હવે અલ્યા કાલે તો ખોલાઈ ઓન થઈ ગયો લે. મન તો એમ થઈ ગયું ગાળો તમને હારો પડી ગયો.
હેડો પતંગ લૂંટવા જઈએ. બે બે તો પછી બપોર પડી જાય આપડે.
હા હેડો. અરે આ પતંગ બતંગ તો એ કઈ પતંગ હાથમાં આવી નહીં. અરે આ હોમી પતંગ પર એવું લાગો.
હોવા હોવા,
એ પતંગ લઈ આવીએ પણ પેલો ડોહો હજાર મારો જીવનનો જોજો.
એવું.
હવે અરે આ બીજાના ખેતરમાં જતો નહીં હો ને તું. લડાઈ લડાઈ ખોલ લાય, લડાઈ નો ઘર. હા આ અલે પણ આપણું ખેતર આવડું મોટું હ, બીજાના ખેતરમાં સો જવાની જરૂર જ આવે.
પણ પતંગ આવે તો લૂંટવા તો જવું પડે ને. પણ આપણા શેતમ તો એક પતંગે નહીં પડતી. પણ
એટલે આપડે વાયુ નહીં ને એટલે જ નહીં આવતી લાગે મને. આ ફોન લીધે જ નહીં આવતી. આ પેલો કહો
આમ પેલો શેતમ ચેટલી પતંગો પડે હ.
કે આપડે હું એ જતો નહીં ચોય લડવાનું તો હે ને મારે ને એ બેન બનતું નહીં. આ બે દારામાં જ લડવાનું થયું તે તો કલી થયું તું. તાનું હું તો એના જોડી જોડી ઊંચો કઈ ચાર વખત પસારો હતો, પણ મારી શરમ નડી શરમ નડી થોડીક મોટા હ. એટલે આપડે
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
લેતા આવો.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
જતો નહીં હો.
એ હા.
આ હું એટલા એક બે પકડું આવે તો. અરે આ પતંગે મારા જીવના ખાવા જતા રહ્યા લાગે, ખાવા જતા રહ્યા હે એવું લાગે. આ ઓબા કન જઈને બેહવું પડશે થોડી વાર. હવે એક તો તાપ લાગે મને. એ મારા જીવનું પતંગ પતંગ આવતી નહીં ને તમનું હ. અલ્યા બસ બસ.
બાપા, શું કરો ઉતરમના દિવસે ખેતરમાં?
યાર, તને ખબર નહીં યાર, આ પવન આ બાજુ હતો ચોક હમણાં ઘઉં ને બહુ ભાજી નાખે હમણાં. ખાતો પડી ખાતો પડી.
આ જો જો પવન આ બાજુ જો તે ચોક હમણાં ઘઉં ભાજી નાખે અને પતંગો આપણે જ લૂંટવાની બેટા. હા તો બેટા તારા પતંગો તકાય તું તાર, હું લૂંટી લાવું બધી.
તાન તો આપડે સારું હોય કન પવન તો આપડે જ બધો પતંગો મળશે. સારું.
ચોક આવતા તો મારું છે, તમ ભાજી નાખું. અરે આવતી નહીં એકે આ બાજુ પવન આ બાજુ પણ કપાતી ચમ નહીં? આ પેલી કાળી કપાય એવું લાગે. હા કપાય તો આ બાજુ આવે ને તો લૂંટું. તો ખેતરમાં આવતા તો ભાજી નાખું ખરા હાથ. અરે કોને પૂછીને આવ્યો આવડે? હા એ શેટુડા અત્રાથી એ અહીં આવતા લે. એ
પતંગો લૂંટવા જઈએ છીએ.
કોને પૂછીને આવ્યો લે? એકલ લે એટલે ઘઉં ભાજી નાખશો ને તારે લે મારા લે. હા શેટુડા હા હા હરાવો.
પતંગો લૂંટવા ગયા તા.
આ બધી પતંગો લઈ લે.
લૂંટી લાવ છે તે ખાવા લે.
હા બધી લઈ લે. મારી તું લઈ લઈ તો એક લૂંટો આવ્યો તો નીકળી જાય છે. હારી હાના બે ને હેડી જા. હારી હાના બે થી હેડી જા.
આ આ આ મારી પતંગ પડી બે.
એ હારી નેકર નેકરો એ નેકરો હારી હાના બે નીકળી જા.
આ બે મારી પડી હે.
પતંગ આવ્યો નહીં.
આ બે આ પતંગ આઈ, પતંગ આઈ, પતંગ આઈ.
ના ના મળે આઈ ના મળે પતંગ પતંગ. એ અમાર છોકરા દખલ લૂંટી હતો
તાર છોકરું તો નહીં, એનું ઊંચો ચગાવે.
એ તો હોત અગાઉ તું.
અરે આ પતંગ આવી લ્યા, પતંગ આવી જા જા, પેલો ડોહો હુઈ ગયો ને એટલે પતંગ લઈને નાખી આવજો ધીરે ધીરે.
હા
ઉઠ નહીં હો ને કે પાહો યુદ્ધ થાય અમાર. જલ્દી જતી રહ્યા. જલ્દી નાખી આવજો લ્યા.
બાપા, મારો પતંગ લઈ ગયો.
બીજી કહું માઈ દે.
પતંગ લાય મારો હોય પતંગ.
નહીં મળે, જા થાય કર લે.
મારું હે.
એ અલે પકડી હલ્યા, અલે મારા છોકરા પકડી,
લૂંટી છે હેડ.
મારું હે પતંગ લાય.
એ મારા ભત્રીજાએ પકડી હલ્યા.
આમ જતો રહ.
ઉભા રહો, બાપા બોલાઈને લાવજો.
હે બોલાવતા.
જા તાર બાપા બોલાવતા.
અહીંયા તું બોલા છે, જતો નહીં ચોય.
હા મારા ભત્રીજાએ પકડી હે ને પતંગ લેવા આવે હે, એના બાપા જેવો થયો હો. હલ્યા
બોલા મારા બાપા.
બોલાય લાય બીએ હે મે તું ઉતાર, શાંતિ ઉતાર. એ કઈ આવે તો તો આ જઈ જઈ રે નહીં પાડતો. ઉતાર ઉતાર શાંતિ ઉતાર, દોર બોર વેટ લે શાંતિ.
બાપા, મારા પતંગ પેલા લઈ લીધી પા નહીં હાલતો મારો હ.
બોલ બેટા આવું તી બટી કોને લઈ લીધી લ્યા? કયો?
એ પેલો કાળા શર્ટ વાળો.
આ ભોરે એ કેવો લ્યા? એ છોકરાને પતંગ લઈ લીધી લ્યા? લઈ લે પૂછ લઈ લે. હા બરાબર. કોને પૂછી પતંગ લીધી લ્યા?
મારો હાથ
હા એ છોકરાની પતંગ લાવ લ્યા. અરે
ઉભો રહે, મારા બાપો મારે.
ને મર્યાદામાં રહો, જોને તો હાથ ના નાખો.
અરે આ
દે
બધા હરખા ના હોય,
મારા છોકરા બેડી પકડી હે.
એ પતંગ લાવ લ્યા.
અમુક મગજના ફરેલા હોય, અડી જાય.
આ બેડી પકડી.
પતંગ એ
વિરોધ તો માર્કેટમાં ચાલે, એનો થાય, ઘેર હુરે એનો વિરોધ નો થાય. એટલે હો તારદાર હોય તો બહી ચીડી પાડવા વાળા જોવી, નકર બધા હારા થઈ જતો જગતમાં દુનિયા.
કોને પૂછના?
લે તું રે.
હા
હા, તારી તો
હા, કોને પૂછના?
બાપા બોલાય લઈને આવ્યો.
એ છોકરાને લે.
અરે મેં
બાપા ઉભો રહે.
ઉભરે લે. આજ પકડે છે, પકડે છે, લે માર લે, માર લે, પકડે છે, પકડે છે, માર, પકડે છે, માર લે. એ માર લે. એ અરે છોકરા, લે, અરે છોકરા પકડે, આઈ જા, આઈ જા તો ભાઈ છે.
એ તારી આલે લૂંટવા લે.
અરે
અલે બરે.
ના ના, છોકરા પકડે આજ પછી છોકરા મેક ના ના ના, પાડ દે આપણો.
હા, પતંગ દે આ તારી.
પતંગ લઈ લે.
લે આ બટી પાછી આય. રાધે દશમણો. આ રી લે, આ પતંગો લેવાની હાલ પાછી ની હાલવાની લોકો. લે લે, આ ચકાવજે લે. લો આજ પછી છે તમારે આજ પાછી ગાલું.